નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર પોલીસ સ્ટાફ દ્વારા સીએનજી પંપ પાસેથી ડમ્પર ઝડપી લઈ પોલીસ સ્ટેશનમાં સીઝ કર્યું. વાહન ચેકિંગ દરમિયાન ડમ્પર ચાલક જરૂરી કાગળ નહીં બતાવી શકતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા દ્વારા સૂચના આપવામાં આવી છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વોને ગોતી કાઢી અસામાજિક પ્રવૃત્તિ સદંતર ડામી દેવી સાથે જિલ્લામાં બિનકાયદેસર રીતે ફરી રહેલ વાહનને લઈ સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક પોલીસ સહિત તમામ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી, પોલીસ સ્ટાફ દ્વારા અવારનવાર અ, ટ્રાફિક ડ્રાઈવ યોજી જરૂરી કાગળ વગર વાહન ફેરવતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવી. ત્યારે લખતર પોલીસ સ્ટાફ દ્વારા લખતર અમદાવાદ હાઈવે ઉપર આવેલ સીએનજી પંપ પાસેથી પસાર થયેલ ડમ્પરને રોકી તેના ચાલક પાસે જરૂરી કાગળ અને ચાલકને તેનું ડ્રાઇવિંગ લાયસન્સ બતાવવા જણાવતા ડમ્પર ચાલક ડ્રાઈવ ડમ્પરમાં ભલે બ્લેકટેપ મટીરિયલના પાસ પરમિટ બતાવી શકેલ નહીં. આથી પોલીસ સ્ટાફ દ્વારા ડમ્પર ચાલક સામે એમવી એક્ટ કલમ એકસો ત્યાસી ઓબ્લિક ત્રણ, એકસો ત્રીસ ઓબ્લિક ત્રણ મુજબ કાયદેસરની કાર્ય કરવા કાર્યવાહી કરવામાં આવતા લખતર હાઈવે ઉપરથી પસાર થતા વાહન ચાલકો પોતાના વાહનના જરૂરી કાગળ અને ડ્રાઇવિંગ લાયસન્સ સાથે વગ્યા ફરતા તેમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો.